કશો વાંધો નહીં.
કઈ આગળ ભરે છે?
ઉપર હતો, ઉપરથી નીચે થઈ ગયા, પાઇપ પાછળ
એવું છે? સારું છે.
નીકળતો નતો એટલે છે ને આ પેલું.
એટલે હું છે અહીંયા બેસો છો? જાઓ ઘેર, જાઓ ઘેર. અરે નહીં, જાઓ ઘેર.
કઈ બાજુ છે?
એ બાજુ નહીં, પેલી બાજુ.
અહીં?
હા, એ બાજુ, એ બાજુથી ગયેલો પાછળ.
આ આવ્યા જ કોઈ પાઇપમાં છે.
હા, એ બાજુ.
ધીરે ધીરે.
બધું લઈ લે તું.
જો જો.
આ જો આમાં છે.
એમાં છે. ચાલો બધા.
આની અંદર
નહીં આવે.
પેલું ઉંદરડા. મેં એવું કહું છું, માથું એ બાજુ છે. જો માથું આ બાજુ હોય ને તો પરાઈ લે, એનાથી મોટો છે.
અલા, આર્યો.
પકડી લીધો.
હા, પેલી કોથળી ખરી ને તે નાખ્યા.
આ કોથળી આપલા એને. એટલે કોથળી કઈ છે આવ્યા? કોથળી છે.
હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અચીસરા ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી મિનેશભાઈ બારોટનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો લોખંડની પાઇપની અંદર એક આશરે 6 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ મિનેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને અહીંયા રહેતા જે માણસો રહેતા હતા અને તેમના બાળકો હતા, તે આ સાપના કારણે ભયભીત થયા હતા. તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુક્ત થયા છે. જય હિન્દ.